હું અભિનેતા છું અને મને એટલા માટે જ ખોટું લાગ્યું કે મારા સમાજનો કોઈ કલાકારને.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સૌ પ્રથમ વાત કરીએ તો કે અત્યારે વિધાનસભાની અંદર ઘણા બધા કલાકારોને બોલાવ્યા હતા અને એ વાત ઉપરથી આપણા વિક્રમભાઈ ઠાકોરને પણ થોડી નારાજગી મળી છે. એમને લાઈવમાં પણ થોડું કીધું હતું. એ તમે વિડીયો ન જોયા હોય, વિક્રમભાઈ ઠાકોર શું બોલ્યા હતા એ આપણી ચેનલમાં છે. અને આ મિત્રો, એ વિધાનસભાની અંદર ઘણા બધા સિંગરો આવ્યા હતા, જેમ કે જિગ્નેશભાઈ કવિરાજ, રાકેશભાઈ બારોટ, મનુભાઈ રબારી અને ગીતાબેન રબારી, કિંજલબેન દવે, કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહિર, રાજભા ગઢવી, એવા ઘણા બધા સિંગરો આવ્યા હતા. અને એ બધા સિંગરો છે એમને પણ મૌન મળ્યું છે. ઘણા બધા સિંગરો આવ્યા હતા.
બીજી રીતે કહું, હું કોઈ નેતા નથી, હું અભિનેતા છું અને મને એટલા માટે જ ખોટું લાગ્યું કે મારા સમાજનો કોઈ કલાકારને તમે ના બોલાવ્યા. હમ એટલે જે હોય, હું તો મારા સમાજના બહુ સારા મોટા મોટા નેતાઓને પણ કહીશ અને તમે પણ આ નોંધ ના લીધી તો તમે લેજો અને આગળ આવું ના થાય એનું ધ્યાન દોરજો. કેમ કે ખરેખર અમારા ઠાકોર સમાજના મને મને ઘણા બધા ફોન આવે કે ભાઈ એવું બી બની શકે, ચલો ભાઈ મને મને બોલાયો ના બોલાયો, એ બે બે નંબરની વસ્તુ છે. કદાચ મારો કોન્ટેક્ટ બી ના થયો હોય, બીજા કોઈ કલાકારનો કોન્ટેક્ટ ના થયો હોય, એવું પણ બની શકે. પણ જે હોય તમે જોજો, ઠાકોર સમાજ બહુ મોટો છે અને દરેક પક્ષને સપોર્ટ કરે છે. એવું નહીં કે ભાઈ ભાજપ હોય, કોંગ્રેસ હોય, દરેક પક્ષમાં આપણા ઠાકોર સમાજના બધા સારા સારા નેતાઓ પણ છે. તો બસ એટલી જ વિનંતી કરવા માંગુ છું સરકારશ્રીને કે આવો કોઈ કાર્યક્રમ હોય તો મને બોલાવો ના બોલાવો, પણ બીજા સમાજના તમે દરેક કલાકારોને બોલાવો છો. બહુ મોટા મોટા બહુ સારા સારા કલાકાર છે અને તમે બહુ સરસ કાર્ય કર્યું છે, એ બદલ આપને અભિનંદન પણ પાઠવું છું. અમારા કલાકારોનું આટલું તમે સન્માન કર્યું, પણ એમાં અમારા ઠાકોર સમાજના પણ કલાકારો છે, એ તમે ચૂક્યા ઠાકોર સમાજના.
તો મિત્રો, આ વિડીયો તમે જોયા એમાં તમારું શું કહેવું થાય છે એની નીચે કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.